નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની પાનોલી જીઆઇડીસીમાં જીઆરપી કંપનીમાં ઉમરવાડા ગામના એક કામદારનું મોત. પાનોલી જીઆઈડીસીમાં આવેલ જીઆરપી લિમિટેડ કંપનીમાં ફરજ ઉપરના ઉમરવાડા ગામના એક કામદારનું મોત થતાં ઉગ્ર પરિસ્થિતિ સર્જાઈ હતી. મૃતકના પરિવારજનોએ હોસ્પિટલ ખાતે હલ્લો બોલાવી પેનલ પીએમ કરાવવાની માંગ કરી હતી. અંકલેશ્વરના ઉમરવાડા ગામના રહીશ મનહર મેલા વસાવા પાનોલી જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા હતા. ફરજ દરમિયાન અચાનક બેશુદ્ધ થઈ જતા તેમને સારવાર માટે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પરિવારજનો આક્ષેપ છે કે કંપનીના યોગ્ય સુરક્ષા અને આરોગ્ય સુવિધાનો અભાવ હોવાથી જ આ ઘટના બની છે. ઘટનાની જાણ થતાં જ ઉમરવાડા ગામના રહીશો અને પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા હતા. અહીં કંપનીના સત્તાધીશો અને ગામજનો વચ્ચે ચકમક પરિસ્થિતિ સર્જાઈ હતી. પરિવારજનોનો સ્પષ્ટ માંગ કરી હતી કે કંપની તરફથી લેખિત બાહેધરી મળ્યા વગર તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. બનાવ અંગેની જાણ થતાં જ સ્થળ પર પાનોલી પોલીસ પહોંચી બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી કરી સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયત્નો આદર્યા હતા. આ દરમિયાન એવી ચર્ચા પણ હતી કે કામદારનું મોત ખેંચ આવવાથી થયું હતું, પરંતુ પરિવારજનોનો દાવો કર્યો કે મનહરભાઈને અગાઉ આવી કોઈ બીમારી નહોતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે આ ઘટનાને પગલે કંપની સુરક્ષા વ્યવસ્થાઓ અને કામદારોની સલામતી અંગે હવે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. એડી સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
લીગલ પ્રોસેસ એની અંદર જે યુનિયનને જે બધા જે પોલિસીસ બનાવે છે, એ સરસ બનાવે છે કે એમના ફેમિલીને ઘણું બધું મળશે. એટલે અમારી એક પોઝિટિવ છે, જીઆરપી કંપની પોઝિટિવ છે. અત્યારે અમે લીગલી રીતે સાહેબની
કવર કરી લેવાનું. એમ તો કામ તો અંદર જ કરતો છું.
તે કેવું છે કે અત્યારે ભલે એ પ્રોસેસ આપણે જે હોય એ પતાવવાની, પણ એક તમે તમારી કંપની તરફથી એક બાહેદારી આપો કે ભાઈ, અમે છોકરા.
પોઝિટિવ છે, જીઆરપી કંપની પોઝિટિવ ઇન્વેસ્ટિગેશન એના કારણે અત્યારે અમે બધું લીગલી રીતે સાહેબની
કવર કરી લેવાનું. એમ તો કામ તો અંદર જ કરતો છું.
એક વખત આ બધું પતી જાય પછી આપણે
તે કેવું છે કે અત્યારે ભલે એ પ્રોસેસ આપણે જે હોય એ પતાવવાની, પણ એક તમે તમારી કંપની તરફથી એક બાહેદારી આપો કે ભાઈ, અમે છોકરા
ये चैलन वाला है, वो चैलन वाला है, उसको पूछ लो आप।
कौन सा?
वो चैलन वाला है, उसको पूछ लो, जो बात कर रहा है ना, वो चैलन वाला है, जा उसको पूछ।
नहीं, वो आप जानते हैं।
પોઝિટિવ છે, જીઆરપી કંપની પોઝિટિવ ઇન્વેસ્ટિગેશન એના કારણે અત્યારે અમે લીગલી રીતે સાહેબની
કવર કરી લેવાનું. એમ તો કામ તો અંદર જ કરતો છું.
તે કેવું છે કે અત્યારે ભલે એ પ્રોસેસ આપણે જે હોય એ પતાવવાની, પણ એક તમે તમારી કંપની તરફથી એક બાહેદારી આપો કે ભાઈ, અમે છોકરા
સેટલમેન્ટ લીગલ પ્રોસેસ એનાથી ઉપર અમે એની જોડે અમે એની અંદર જે યુનિયનને જે બધા જે પોલિસીસ બનાવે છે, બહુ સરસ બનાવે છે, એના કારણે ઘણું બધું મળશે. એટલે અમારી એક
વસા જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે. હા, સવારે 7, 7:30 વાગે જેવું કંઈ એ લોકો કંઈ કહે છે કે ખેંચ જેવું આવેલું છે. તમે
ખેંચ કોઈ દિવસ નથી
ખેંચ કોઈ દિવસ આવી નથી. આજ લગીન કોઈ દિવસ બનાવ બન્યો નથી.
તમારી શું માંગણી છે?
તમારે શું માંગ છે?
કઈ સમજ નહીં પડે એને.
મને
એને નહીં સમજ પડે.